કરી લીધી. હવે આને ફોર્ચ્યુન કયો કે અનફોર્ચ્યુનેટ કયો, કેમ કે મારો પહેલો પ્રેમ મારા પતિ અને બીજો પ્રેમ ઇન્ડિયન એરફોર્સ અને ત્રીજો પ્રેમ સમાજ સેવા. એટલે આ ત્રણેયનું જે કોમ્બિનેશન છે ને, એ બહુ ડેડલી કોમ્બિનેશન છે. હવે મેરેજ થઈ ગયા એટલે ઇન્ડિયન એરફોર્સ સાઈડમાં રહી ગયું, પણ અંદરથી એક આપણને પિંચિંગ થાય જ્યારે આપણે બહુ ડાય હાર્ટ કોકને પ્રેમ કરતા હોઈએ. હમણાં સૌરભજી આપણી વચ્ચેથી એમણે વિદાય લીધી, એમણે પ્રેમની બહુ પરિભાષા બહુ સરસ રીતે સમજાવી કે what is love. એ વ્યક્તિ વિશેષ પૂરતો સીમિત નથી. પ્રેમની જે એક વ્યાખ્યા એ બહોળા પ્રમાણમાં આપવામાં આવી છે. તો તમારા કરિયર પ્રત્યે તમારો પ્રેમ હોઈ શકે, તમારા પેશન પ્રત્યે તમારો પ્રેમ હોઈ શકે, અને તમે કંઈક કરતા હોય તો તમને એમાં જોબ સેટિસ્ફેક્શન મળે એ માટે પણ તમારી લાગણી હોઈ શકે, મહેનત હોઈ શકે. એટલે એક સવાલ મેં મારા હસબન્ડને, મારા ઘર